ભાભરમાં દિયોદર હાઈવે ન્યૂ એપીએમસીના ગેટથી ગાય સર્કલ સુધીના 18થી 24 મીટરના દબાણો હટાવાયા બાદ કેટલાક જાગૃત નાગરિકે વાવ રોડ પરના તેમજ લાઠી બજારના દબાણો હટાવવા લેખિતમાં રજૂઆત કરેલ, જેના અનુસંધાને ભાભર નગરપાલિકા દ્વારા સુરાતન ચડાવીને તારીખ 24 સપ્ટેમ્બરના રોજ ભાભરના વાવ રોડ પરના દબાણોનો સર્વે કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં કેટલાક રાજકીય આગેવાનો તેમજ મોટા બિલ્ડરોના દબાણો આવતા હોવાથી નગરજનોમાં ચર્ચાઓ થઈ રહી છે કે નગરપાલિકા દ્વારા કરેલ દબાણ સર્વે તેમજ દબાણમાં આવતા શેડ, સીડીઓ, ઓટલા તેમજ પાકું બાંધકામ હટાવવામાં ક્યારે દબાણકારોને નોટિસો આપવામાં આવશે? મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. 10 દિવસ કરતાં વધુ સમય થયો હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં નગરજનોમાં અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. નગરપાલિકાને જે સુરાતન ચડ્યું હતું તેનું સુરસુર્યું થઈ જશે કે શું, તેવો મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. તો નગરજનોમાં અનેક ચર્ચાઓનો દોર ચાલી રહ્યો છે. શું દબાણ માત્ર લારી ગલ્લા, ચાની કીટલીવાળાઓના હટાવવાના હતા કે પછી બધાને ન્યાય સરખો મળશે? શું વાવરોડ અને લાઠી બજારનું દબાણ હટશે ખરા? હાલમાં નવરાત્રિ તેમજ દિવાળીના તહેવારો આવી રહ્યા છે ત્યારે ભાભરના વાવ રોડ અને લાઠી બજારમાં ભારે ભીડ રહેશે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન બની રહેલ છે. જો આ દબાણો હટાવવામાં આવે તો વાહન ચાલકો સહિત લોકોને પણ ટ્રાફિકમાંથી છુટકારો મળશે તેવું નગરજનો જણાવી રહ્યા છે.
પાર્ટીના આગેવાનોની દાદાગીરી ચાલે છે. એની પછી વાવ રોડનું 14નું એમની માફ કરાવરાયું છે અને ચીફ ઓફિસર સાહેબે મને એવું કીધું કે 2 દાડામાં અમે ત્યાં નોટિસ આપશું. નોટિસ આપી નથી. કેમ નથી આપી? એ ભારતીય જનતા પાર્ટીના ત્યાં કોઓપરેટરો છે. તો મારે તાત્કાલિક પ્રાંત સાહેબને, મામલતદાર સાહેબને મારી અપીલ છે, અમને ન્યાય આપો અને તાત્કાલિક તમે 14ના ચીફ ઓફિસર સાહેબે જોડે નોટિસ છોડાવરાવો અને જી.